વાપીના છરવાડા બ્રિજ પાસે બાઇક સ્લીપ થતાં બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ. વાપીના છરવાડા બ્રિજ પાસે એક દુર્ઘટના સામે આવી છે. વાપીથી વલસાડ તરફ જઈ રહેલી બાઇક નંબર GJ 15 ED 7257 અચાનક સ્લીપ થઈ ગઈ. બાઇક ચાલકે કોઈ કારણસર બ્રેક મારતા આ અકસ્માત સર્જાયો હતો. બાઇક સ્લીપ થવાથી બાઇક સવાર બે વ્યક્તિઓમાંથી ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બાઇક પર સવાર બીજી વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને વાપી ટાઉન પોલીસની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ પહોંચાડ્યો હતો. વાપી ટાઉન પોલીસની ટીમે મૃતકના મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે મોકલવાની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આ અકસ્માત અંગે આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ડુંગરી ગામમાં કેટલાક ગરીબ કામદારોને બંધક બનાવીને કામ કરાવવામાં આવી રહ્યું હતું. આ સમગ્ર મામલો ત્યારે પ્રકાશમાં આવ્યો જ્યારે સેલવાસમાં એક હોટેલમાં કામ કરતા અને મૂળ ઓડિશાના મોહન માઝી નામના એક યુવકે હિંમત દાખવી મોબાઈલની મદદથી બંધક બનાવતી ગેંગનો પર્દાફાશ કર્યો. મોહન માઝી અગાઉ ડુંગરીના માછીમાર મહેશ શાંતિલાલ ટંડેલ માટે કામ કરતો હતો. તે પોતાનો પગાર માંગવા ડુંગરી મહેશ ટંડેલના ઘરે ગયો હતો. ત્યાં પહોંચીને તેણે તેના જૂના લેણાને બદલે જેલની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો. મહેશ ટંડેલે તેને પોતાના ઘરમાં જ બંધ કરી દીધો. આ સમયે મોહન માઝીએ પોતે છુપાવી રાખેલો મોબાઈલ ફોન તેનો એકમાત્ર સહારો બન્યો. તેણે શાંતિથી સેલવાસમાં તેના વર્તમાન માલિક અને હોટેલ ઓપરેટર વિનોદ પાંડેને ફોન કર્યો અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું. વાત કરતાં કરતાં મોહન રડવા લાગ્યો અને કહ્યું કે તે એકલો નથી, પરંતુ તેના જેવા ઘણા લોકો છે જે મહેશ ટંડેલના ઘરમાં કેદ છે અને બહારની દુનિયાથી સંપૂર્ણપણે તેમનો સંપર્ક કપાઈ ગયો છે. રડતા રડતા મોહને તેનું લાઈવ લોકેશન હોટલ માલિકને મોકલ્યું. આ પછી પરિસ્થિતિની ગંભીરતાને સમજીને વિનોદ પાંડેએ સામાજિક કાર્યકર સુધીરનો સંપર્ક કર્યો. લોકેશનના આધારે બંને તરત જ ડુંગરી પહોંચ્યા અને ત્યાં પહોંચ્યા પછી તેઓએ જોયું કે મોહન માઝી સાચું કહી રહ્યો હતો. મોહનની સાથે બીજા ઘણા અન્ય મજૂરો પણ ત્યાં કેદ હતા. મામલાની ગંભીરતા સમજીને ડુંગરી પોલીસ સ્ટેશનને તેની જાણ કરી. પોલીસ દ્વારા તરત જ મહેશ ટંડેલના ઘરે એક ટીમ મોકલાવી, પરંતુ પોલીસના સમાચાર મળતા જ તેણે હોશિયારી બતાવી અને અન્ય તમામ બંધક મજૂરોને દરિયા તરફ મોકલી દીધા હતા. જો કે પોલીસે ઝડપથી કાર્યવાહી કરી મહેશ ટંડેલની અટકાયત કરી પૂછપરછ કર્યા પછી તેને દરિયા કિનારે લઈ જવાયો, જ્યાંથી અન્ય મજૂરો પણ મળી આવ્યા અને તેમને પોલીસ વાહનમાં બેસાડીને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. મહેશ ટંડેલની ચુંગાલમાંથી બચાવાયેલા મજૂરો વર્ધા જામરા, મૂળ એમપી, હાલ લવાછા, કૃષ્ણ પાંડે રહે મૂળ એમપી, હાલ પીપરિયા, સુરેશ પાસવાન મૂળ રહે નેપાળ, હાલ પીપરિયા અને મોહન માઝી પોતે જે મૂળ ઓડિશા, હાલ સેલવાસનો સમાવેશ થાય છે. આ કિસ્સો માત્ર માનવ તસ્કરી અને બંધુવા મજૂરી તરફ જ નિર્દેશ નથી કરતો, પરંતુ વહીવટી તંત્રને પણ અરીસો બતાવે છે કે આજે પણ માનવીઓને કેવી રીતે ગુલામ બનાવવામાં આવી રહ્યા છે. ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધનના પર્વને આડે હવે માત્ર 2 જ દિવસો બાકી છે, ત્યારે દમણના બજારોમાં રાખડીની ખરીદીમાં ભારે તેજી જોવા મળી રહી છે. આ વર્ષે બાળકોમાં કાર્ટૂન કેરેક્ટરવાળી અને મોટેરાઓમાં રુદ્રાક્ષ અને રામ મંદિરની રાખડી ડિમાન્ડમાં છે. બજારોમાં રાખડીની દુકાનોમાં ગ્રાહકી જોવા મળી રહી છે. ચાલુ વર્ષે રાખડીના ભાવમાં વધારો નોંધાયો છતાં પણ દુકાનોમાં બહેનોની રાખડીની ખરીદીમાં ભીડ જોવા મળતા વેપારીઓમાં એકંદરે આનંદની લાગણી જોવા મળી રહી છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે પેકિંગ મટીરિયલ તેમજ ડેકોરેશનની આઇટમોમાં ભાવ વધતા એકંદરે રાખડીના ભાવમાં 20થી 25% વધારો નોંધાયો હતો. બજારમાં ચાલુ વર્ષે પેન્ડલ, રુદ્રાક્ષ, બ્રેસલેટ, મ્યુઝિકવાળી રાખડી, લાઇટવાળી રાખડી તેમજ ભાઈ ભાભી સેટ સહિતની રાખડીઓ ઉપરાંત નાના બાળકો માટે અવનવી વેરાયટીઝમાં teddy bear, cartoon, music, waterproof, lighting તેમજ ટચ સ્ક્રીનવાળી રાખડીઓની વેરાયટીઓ ઉપલબ્ધ હતી અને તેની સારી ડિમાન્ડ જોવા મળી હતી. જ્યારે મોટી ઉંમરના લોકો માટે સુખડ, રુદ્રાક્ષ, ભગવાન ગણેશ, કાનુડો, બાલકૃષ્ણ, ત્રિશૂલ, ઓમ, ડમરૂ જેવા સિમ્બોલ અને પ્રતિમાવાળી રાખડીઓની ખરીદીમાં પણ ભીડ રહી હતી. દમણની બજારોમાં રૂપિયા 10થી લઈને 500 સુધીની રાખડીઓની અવનવી વેરાયટીઓ વેચાઈ રહી છે. ધરમપુર બાદ હવે કપરાડાના દ્રશ્યો આવ્યા સામે. કપરાડામાં પણ ખાતર માટે 1થી 1.5 કિલોમીટર લાંબી લાઈનો. ખાતર માટે ખેડૂતો લાઇનમાં સવારથી જ ઊભા રહી જતા હોય છે. ઓછું ખાતર આવતા ખેડૂતોને ટોકન સિસ્ટમથી ખાતર અપાતા લાઈનો લાગી. ખેડૂતોની ખાતરની ડિમાન્ડ સામે એગ્રો કંપનીઓ દ્વારા ખૂબ જ ઓછી ખાતરની સપ્લાય કરવામાં આવી. ખાતરના અભાવે ચોમાસુ પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. સ્ટોકની અછતના કારણે ખેડૂતો કરી રહ્યા છે ઘણી જ મુશ્કેલીઓનો સામનો. જોકે આગામી દિવસોમાં સરકાર પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
વલસાડમાં રાત્રે અંધારપટ છવાયો. તિથલ રોડ સહિત મુખ્ય માર્ગો પર સ્ટ્રીટ લાઇટો બંધ રહી. વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. વલસાડ શહેરના તિથલ રોડ સહિત મુખ્ય માર્ગો પર ગત રાત્રે સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી અંધારપટ છવાઈ ગયો હતો. આ કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. શહેરના પોશ વિસ્તાર તિથલ રોડ સહિતના મુખ્ય માર્ગો પર મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં જોવા મળી હતી, જેને લઈને સ્થાનિકોએ બ્લેકઆઉટ જેવો અહેસાસ કર્યો હતો. નોકરી, ધંધા કે રોજગારથી પરવારીને રાત્રે ઘરે પરત ફરતા લોકોને આ અંધારપટને કારણે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી રાત્રે વાહન ચલાવવાનું મુશ્કેલ બન્યું હતું. સ્થાનિક લોકોએ માંગ કરી છે કે પાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારી આ સમસ્યા પર ધ્યાન આપે. તેઓ ઈચ્છે છે કે આગામી દિવસોમાં ઝડપથી સ્ટ્રીટ લાઇટની સેવા પુનઃ શરૂ થાય, જેથી નાગરિકોને તેનો લાભ મળી શકે.